શહેરના ચિત્રા જીઆઈડીસી ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય ખાતે BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા તિરંગો લહેરાવીને પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. BHAVNAGAR શહેરના ચિત્રા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી દ્વારા ભારતીય તિરંગો લહેરાવીને કરવામાં આવી હતી. આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકગણ અને શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યક્રમની શરૂઆત.
એક સાથ સલામી આમ દે.
કે હમારે રામ. તો એવો આજનો આપણો આ પ્રજાસત્તાક પર્વનો 75માં ઉજવણીની અંદર આપણે સૌ મા ભારતીનો એવો જયઘોષ કરીએ કે આપણા હુતાત્માઓના આશીર્વાદ એ સદૈવ ઉપર આપણને વરસાવતા રહે અને રામ રાજ્ય એ સાચ અર્થમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જ રામ રાજ્ય આપણે જોઈ શકીએ. એવો 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ચિત્રા ગુરુકુળ ખાતે વર્ષ એટલે અમૃતકાળ, આઝાદીનો તો આપણે ઉજવણી કરી રહ્યા છીએ, હવે પ્રજાસત્તાક પર્વને પણ 75 વર્ષ, એટલી ચેતના, એટલી દિવ્યતા, આ અનુભવ સ્વયં આપણને પ્રભુ રામ કરાવી રહ્યા છે. લાગી હશે આ સમય હું જોઈ રહ્યો છું. પ્રભુ રામની કૃપાથી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, રાજ્યમાં આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર એક અનોખી વાઇબ્રન્ટ સમિટ તમામ જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાય, છેવાડાનો માણસ અન્ન, પાણી અને આરોગ્યની સુવિધાઓ અને એજ્યુકેશનની સુવિધાઓ એમના ગુરુજનોનો આપણા ચિત્રા ગુરુકુળમાંથી નીકળેલું બાળક એ સમાજની વ્યવસ્થામાં શ્રેષ્ઠ ભારતનો નાગરિક બની ગયો છે અને બનવા જઈ રહ્યો છે. એ પ્રકારનું શિક્ષણ વ્યક્તિ એ જ આપણા વ્યક્તિનું, સમાજનું અને વ્યવસ્થાના પરિવર્તનમાં ઉપયોગી થઈ શકે. ત્યારે
नशा हिंदुस्तान की शान का है, ये नशा हिंदुस्तान की।
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। दो चरण आंखों के पानी से बहुत खुश हैं मेरे आंसू के प्रभु के काम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं।
मेरे जन्मों के पाप सारे धुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
हो आएंगे, आएंगे श्री राम आएंगे, आएंगे, आएंगे मेरे राम आएंगे। जल्दी
राम आएंगे।
आऊंगी उनको मीठे मीठे भजन में।
के भाग आज खुल जाएंगे, राम आएंगे।